સમર કેમ્પમાંથી બહાર આવતા વિદ્યાર્થી પોલીસ કેડેટ્સ એસપીસીની કળા અને પ્રતિભા. ડીવાયએસપી મેઘા તેવર, ગ્રામ્ય પોલીસ, અમદાવાદ, 1લી જૂન, 2024ના રોજ સાણંદ જિલ્લામાં ચાલી રહેલ સમર કેમ્પનું નિરીક્ષણ કરે છે. જિલ્લામાં ઉનાળા વેકેશન દરમિયાન બાળકોમાં વિવિધ કળા અને પ્રતિભાઓને વિકસાવવા અને વિકસાવવા માટે સુરક્ષા સેતુ ગુજરાત હેઠળ સાણંદ અને નળસરોવર ખાતે અમદાવાદ ગ્રામીણ પોલીસ દ્વારા એસપીસી સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત વિવેકાનંદ નગર પોલીસ, વિરમગામ પોલીસ, ઢાંઢુકા પોલીસ, કોટ પોલીસ, ભોપાલ પોલીસ, સાણંદ પોલીસ અને નળસરોવર પોલીસના વિદ્યાર્થી પોલીસ કેડેટ્સ આ ઉનાળા શિબિરમાં ભાગ લેશે. ડીવાયએસપી મેઘા તેવરે આજે સાણંદ ખાતે ચાલી રહેલ ઉનાળા શિબિરનું નિરીક્ષણ કર્યું. તેઓ સાણંદ પહોંચ્યા અને ઉનાળુ શિબિર અને બાળકો માટે હાથ ધરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ વિશે પૂછપરછ કરી. તેમણે કહ્યું કે આ વર્ષે શાળાના વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ તેમજ વિવિધ ક્ષેત્રમાં સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખી ઉનાળા શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી વિદ્યાર્થીઓને તેમની આંતરિક પ્રતિભા અનુસાર અન્ય પ્રવૃત્તિઓ કરવા માટે મંચ મળે. તેનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં પોલીસ કર્મચારીઓની કાર્યક્ષમતા અને કુશળતા વિકસાવવાનો છે.